જય રામદેવ પીર પ્રભુ. આપણે આ જગતની અંદર આ વિશ્વ છે ને પ્રભુનો બગીચો છે. બગીચામાં બધું જ પ્રભુનું બનાવેલું છે અને એમાં પશુ, પંખી, તમામ જળમાં રહેલા જીવાત્માઓ, જીવજંતુઓ તમામ પ્રભુનું બનાવેલું છે. માણસ, આ મનુષ્ય અવતાર પણ એનો જ છે, પ્રભુનો છે. તો આપણે કોઈ પણ જીવ હંગાતી, કોઈ પણ જીવ સાથે ગદ્દારી કરીશું ને તો એ ગદ્દારની સજા આપણે બહુ ભયંકર ભોગવવી પડશે. કોઈની જોડે, કોઈ પણ જોડે, અરે એમ સંતો, મહાપુરુષો, સદગુરુ તો એમ કહે છે કે અર્થ વગરનું આ વિશ્વની અંદર જે વનસ્પતિ છે ને એનું પત્તું પણ નહીં તોડવું જોઈએ. વનસ્પતિનું પત્તું નહીં તોડવું જોઈએ અર્થ વગરનું. હા, તમારે ગાયો, ભેંસો, જે જાનવરો હોય છે એના માટે તમે કામ માટે એને લઈ શકો છો, પણ અર્થ વગરનું ઘણા લોકો આમ જાતા હોય અને હાથમાં હથિયાર હોય, ધોકું હોય તો ઝાડ ઉપર આમ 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 મારતા મારતા જતા, તો એની સજા આપણે ભોગવવી પડે. અર્થ વગરનું એક પ્રભુના બગીચાનું એક તણખલું તોડવું ને એ પણ મહાન ગુનો છે. અને કોઈ પણ જીવ હંગાતી, કોઈ પણ જીવ સાથે જો કદાચ ગદ્દારી કરીશું ને એ ગદ્દારીનું પરિણામ ભયંકર મારે તમારે ભોગવવું પડશે. જય રામદેવ પીર.